રાજ્યમાં આગામી સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. બંગાળમાં ઉપસાગરમાં ભેજનું પ્રમાણ વધવાને કારણે ભારતના ઉત્તર અને પશ્ચિમ રાજ્યોમાં વાતાવરણ બદલાવ આવશે. 12 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી આસપાસ રાજ્યમાં પણ વાદળછાયું વાતાવરણમાં બદલાવ આવશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે માવઠું પણ આવવાની શક્યતા છે. વાતાવરણમાં બદલાવને કારણે ખેતીના પાકને મોટું નુકસાન થવાની સંભાવના વર્તાઈ રહી છે.
હવે કેટલાક શિયાળુ પાકની કાપણીની શરૂઆત થઈ ગઈ છે. રાયડા જેવા પાકોની કાપણી હશે, છતાં કેટલાક પાકો ઊભા છે. આમ છતાં પાછોતર પાકો જે વાવેલા હોય તે અંગે જોઈએ તો હવે ધીરે ધીરે વાદળોનું પ્રમાણ વધશે અને વાદળોના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે. લગભગ કોઈ જીરા જેવા પાકોમાં કે પાછોતર પાકોમાં રોગની જરા સંભાવના વધુ રહી શકે છે, પરંતુ મોટાભાગના પાકો જે છે એ હવે 19-20 ફેબ્રુઆરી પછી રવિ પાકોનું વાવેતર થશે. આમ છતાં કેટલાક પાકો ઊભા છે જેમાં રોગ આવવાની શક્યતા રહેશે, ઘાસચારાના પાકો, અન્ય પાકો વગેરેમાં. તારીખ 12, 13, 14, 15માં પણ બંગાળના ઉપસાગરમાંથી ભેજ આવતા વાદળ બનશે. પૂર્વ ભારતના ભાગોમાં વરસાદ થશે, પૂર્વીય ઉત્તર પ્રદેશના ભાગોમાં વરસાદ થશે અને આ વહન છેક લગભગ પૂર્વીય રાજસ્થાનના ભાગોમાં આવશે. ક્વચિત ઉત્તર ગુજરાતના ભાગોમાં કે પૂર્વ ગુજરાતના ભાગોમાં આ વાદળવાયુ આવી શકે અને કદાચ ક્વચિત છાંટા થઈ શકવાની શક્યતા રહેશે.